ઘણા લોકો કહે કે આ જમીન તો અમે મૌખિક રીતે મળી છે, અમે વર્ષોથી ખેતી કરીએ છીએ, કબજો અમારો છે, પણ જ્યારે 7/12 ઉતારો જોઈએ ત્યારે જમીન બીજાના નામે દેખાય. તો હવે પ્રશ્ન એ થાય કે શું માત્ર મૌખિક રીતે જમીન મળવાથી હક બને ખરો? કબજો હોય તો કાયદો શું કહે અને 7/12 પોતાના નામે કેવી રીતે કરાવવું? આ બધા જ પ્રશ્નોના જવાબ આજે આપણે સરળ ભાષામાં સમજશું, એટલે કે વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો. નમસ્કાર મિત્રો, હું માલદે આયર અને તમે જોઈ રહ્યા છો કિસાનભાઈ યુટ્યુબ ચેનલ. જો મિત્રો વિડીયો ઉપયોગી લાગે તો તમારા મિત્રોને શેર કરો અને કિસાનભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે પહેલાં આપણે સમજીએ કે મૌખિક જમીન એટલે શું? જ્યાં કોઈ લેખિત દસ્તાવેજ નથી, કોઈ રજિસ્ટર, સેલ did, દાનપત્ર કે વહેંચણી નથી, ફક્ત બોલચાલથી જ આ જમીન તને આપી, તું ખેતી કર, તું રાખજે એવી સમજૂતી થઈ હોય. આવી સ્થિતિ ખાસ કરીને જોવા મળે છે પરિવાર વચ્ચે, ભાઈ ભાઈ વચ્ચે, મામા ભાણેજ વચ્ચે, દાદા પિતા સમયથી વાતોમાં આ તમને જોવા મળતું હોય છે. હવે માત્ર મૌખિક રીતે જમીન મળવાથી હક બને ખરો? નહીં. ગુજરાતના જમીન કાયદા મુજબ માત્ર મૌખિક આપેલ, માત્ર ખેતી કરવી કે માત્ર કબજો હોવો, આથી કાયદેસર માલિકી સાબિત થતી નથી. કાયદો હંમેશા પૂછે છે કે 7/12 કોના નામે છે, રજિસ્ટર દસ્તાવેજ છે કે નહીં. હવે કબજો હોય તો હું કોઈ હક બને? હવે સૌથી મહત્ત્વની વાત કે મિત્રો, કબજો બે પ્રકારનો હોય. એક તો કાયદેસર કબજો કે જ્યારે ભાડે લીધેલું હોય, લીજ પર હોય અને લેખિત સંમતિ હોય. પછી બિનકાયદેસર અથવા મૌખિક કબજો, જ્યારે કોઈ દસ્તાવેજ નથી, ફક્ત વર્ષોથી જ કબજો છે. જો મૌખિક કબજો હોવા છતાં પણ 7/12માં નામ ન હોય તો માલિકી ગણાતી નથી. ઘણા લોકો કહે કે હું 20-30 વર્ષથી ખેતી કરું છું એટલે જમીન મારી થઈ. મિત્રો, આ વાત અડધી સાચી અને અડધી ખોટી છે. લાંબા સમયથી ખુલ્લે આમ સતત માલિકીના વિરુદ્ધમાં કબજો પણ ધ્યાન રાખજો. આપમેળે 7/12 બદલાતું નથી, તલાટી નામ દાખલ કરી દે એવું નથી. કોર્ટમાં કેસ કરીને પુરાવા રજૂ કરીને ચુકાદા બાદ જ હક માન્ય બને છે. હવે 7/12 બીજાના નામે હોય તો તરત શું આપણે કરવું જોઈએ? જો તમારી પરિસ્થિતિ આવી હોય તો પહેલું પગલું કે 7/12 અને દસ્તાવેજ ચકાસો, 7/12 ઉતારો જો, હક ચોકસી કરો, જૂના રેકોર્ડ ચેક કરો, જમીન મૂળ કોની હતી, કેવી રીતે બીજાના નામે ગઈ છે, એ બધું તમારે ચેક કરવું પડે. પછી બીજું પગલું, પુરાવા એકત્રિત કરવા. વીજ બિલ, પાણી બિલ, પાકની રસીદ, પાડોશીઓના નિવેદન અને ગ્રામ પંચાયતના દાખલા, આ બધું જ તમારે ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. હવે શું તલાટી પાસે સીધું નામ ચડી શકે ખરું? નહીં. મૌખિક જમીન હોય એમાં તલાટી અથવા મામલતદાર નામ દાખલ કરી શકતા નથી, કારણ કે કાયદાને લેખિત પુરાવો જોતો હોય છે.
હવે કાયદેસર રસ્તો શું કરી શકાય? પહેલો, રજિસ્ટર દસ્તાવેજ કરાવો. જો મૂળ માલિકી જીવિત હોય અને સંમત હોય તો વેચાણ દસ્તાવેજ, દાનપત્ર, વહેંચણીનામું. સૌથી સરળ અને સુરક્ષિત રસ્તો આ છે. પછી બીજો વિકલ્પ, ડિક્લેરેશન પ્લસ કાયમી પ્રતિબંધનો કેસ. જો માલિકી સંમત ના હોય, સિવિલ કોર્ટમાં કેસ કરવો. હું લાંબા સમયથી કબજેદાર છું, મને બળજબરીથી કાઢી ન શકાય, અને કોર્ટ પુરાવા જો હોય. પછી ત્રીજું છે એડવર્સ પોઝેશનનો કેસ. જો 12 વર્ષથી વધુ સમય થયો હોય તો ખુલ્લો કબજો, માલિકીનો વિરોધ, સતત ઉપયોગ. આ કેસ કઠિન છે, પુરાવા બહુ મજબૂત હોવા જોઈએ તમારી પાસે. પછી ઘણી લોકો ભૂલ કરતા હોય કે કબજો છે એટલે જમીન મારી, તલાટી નામ ચડાવી દેશે, જૂની વાત છે અને કાયદો લાગુ નહીં પડે. મિત્રો, કાયદો દસ્તાવેજથી ચાલે છે, લાગણીથી નથી ચાલતો. જમીન બાબતે ક્યારેય મૌખિક વાતે વિશ્વાસ ન કરશો. દસ્તાવેજ વગર પૈસા ના આપશો, મોડું ના કરશો. જેમ વહેલું પગલું ભરશો એમ સમસ્યા ઓછી થશે. જો મિત્રો, તમને મૌખિક રીતે જમીન મળી હોય, કબજો તમારો હોય, પણ 7/12 બીજાના નામે હોય તો તમે આપમેળે માલિકી નથી. કાયદેસર રસ્તો લેવો જ પડશે. દસ્તાવેજ, કોર્ટનો આધાર જરૂરી. આ માહિતી જો તમને ઉપયોગી લાગી હોય તો તમારા મિત્રોને શેર કરો કે જેને આવા પ્રશ્નો થતા હોય, અને કિસાનભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા પ્રશ્ન હોય તે તો કોમેન્ટમાં જરૂર લખજો. જય જવાન, જય કિસાન, વંદે માતરમ.